એકના એક પરોઠા ખાઈને કંટાળ્યા હોય ને, તો ચાલો આજે કંઈક નવું ટ્રાય કરીએ. તો આજે આપણે બનાવીશું સ્પ્રાઉટના એટલે કે વૈડાના પરોઠા, જે ફણગાવેલા વૈડા હોય એના પરોઠા બનાવીશું. તો જો રેસીપી પસંદ આવે તો વિડીયોને વધુ વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મેં અહીંયા 150 ગ્રામ જેટલા વૈડા લીધા છે ફણગાવેલા, જે મઠ ને મગ હોય એને ફણગાવી લીધા છે. હવે આપણે લોટ બાંધી લઈશું પહેલાં. તો મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે 100થી 150 ગ્રામ જેટલો, અડધો કપ જેટલું બેસન લીધું છે, આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધી છે, સાથે તલ લીધા છે. અને જે સ્પ્રાઉટ આવે ને એને આપણે મિક્સરમાં ક્રશ કરી લેવાના, કાં તો તમારે અચકચરા ક્રશ કરી લેવાના, એકદમ આ રીતના થોડા એના પીસ રહે એવી રીતે, બરાબર. તો મેં એ ક્રશ કરી લીધા છે ને એને પણ આપણે મિક્સ કરી લેવાના છે. સાથે 1 ચમચી જેટલી હળદર, 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર લેવાનું છે, 1 ચમચી જેટલું જીરું લઈશું, 1 ચમચી અજમો લેવાનું છે, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર લેવાનું છે, ચપટી હિંગ એડ કરીશું અને 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરીશું મોહન માટે. સાથે જ સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે. તો બધું મિક્સ કરીને આપણે એક કઠણ એટલે કે લોટ બાંધી લેવાનો છે. એકદમ આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. જેમ જેમ જરૂર પડે એમ એમ પાણી એડ કરી લેવાનું છે. ઢીલો લોટ નથી બાંધવાનો, કઠણ બાંધવાનો છે. તો એકદમ આ રીતે મિક્સ કરતા જવાનું અને લોટ બાંધતા જવાનું છે. તો ઓલમોસ્ટ આપણો લોટ બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ઉપરથી થોડુંક તેલ એડ કરીને ફરીથી મસળી લેવાનું છે અને એના લુવા વાળી લેવાના છે. તો લુવો વળાઈ જાય એટલે આપણે એને વણી લઈશું. એકદમ ગોલ પરાઠો તૈયાર કરી લેવાનો છે. તો એકદમ આ રીતે આપણે એને વણી લેવાનો છે. જો તમારા બાળકો આવું કંઈ ન ખાતા હોય, કઠોળ કે ફણગાવેલા મગ ગમે તે, તો તમે આ રીતે પણ એમને ખવડાવી શકો છો. તમે ચાહો તો આમાં ચીઝ એડ કરી શકો છો, થોડો ઓરેગાનો ચીલી ફ્લેક્સ નાખશો તો એમને થોડો પીઝાનો ટેસ્ટ પણ આવશે અને એ ખાઈ પણ લેશે, તો એમને પણ ખૂબ જ ભાવશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો પરાઠો આપણો વણાઈ ગયો છે. તો હવે આપણે એને તવા પર શેકી લેવાનો છે. તો તવો ઓલરેડી મેં ગરમ કરવા માટે મૂકી દીધો હતો. તમે આને ઘી, બટર, તેલમાં પણ શેકી શકો છો અને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને શેકાવા દેવાનો છે. તમે જોઈ શકો છો કે લુક પણ ખૂબ જ સરસ આવી રહ્યો છે અને એકદમ ટેસ્ટી બન્યા છે. તો એકદમ આ રીતે આપણે બંને બાજુથી શેકી લેવાના છે. તમે આને સવારે નાસ્તામાં ચા સાથે, અથાણા સાથે પણ ખાઈ શકો છો. ખૂબ જ સરસ લાગશે. દહીં સાથે પણ મજા પડી જશે ખાવાની. તો એકવાર મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને જો રેસીપી પસંદ આવે તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું આવી જ નવી નવી રેસીપી સાથે. ત્યાં સુધીને ગુડ બાય.